ડાંગની ઓળખ સમાન ગીરા ધોધ આજે તેના મૂળ સ્વરૂપમાં જોવા મળી રહ્યો છે. ધોધમાં પાણીની આવક વધવાથી ગર્જના કરતા ઝરણા અને આસપાસની હરિયાળીએ સમગ્ર વાતાવરણને રમણીય બનાવ્યું છે. આશરે 100 ફૂટની ઊંચાઈથી નીચે પડતો આ જળપ્રપાત પર્યટકોને એક રોમાંચક અને રમણીય અહેસાસ કરાવે છે. વધઈથી માત્ર 4 કિલોમીટર દૂર આંબાપાડા નજીક સ્થિત આ ધોધ 25 મીટરની ઊંચાઈ અને 300 મીટરની પહોળાઈમાં ફેલાયેલો છે, જેના કારણે તેને ગુજરાતનો નાયગ્રા પણ કહેવામાં આવે છે. છેલ્લા 24 કલાકમાં વધઈમાં 85 મીમી, આહવામાં 62 મીમી, સુબીરમાં 52 મીમી અને સાપુતારામાં 43 મીમી વરસાદ નોંધાયો છે. આ વરસાદને કારણે અંબિકા, પૂર્ણા, ગીરા અને ખાપરી જેવી નદીઓ બંને કાંઠે વહી રહી છે. સાપુતારામાં ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે, જેને કારણે વાહન ચાલકોને સિગ્નલ લાઇટ ચાલુ રાખવાનો વારો આવ્યો છે. પ્રકૃતિના નજારાને માણતી વખતે રોમાંચ અને આવેશમાં સેલ્ફી કે ફોટોગ્રાફીના ચક્કરમાં જોખમી સ્થળોએ જવાનું ટાળવું જોઈએ, કારણ કે સુરક્ષા અને સાવધાની રાખવી પણ એટલી જ જરૂરી છે. સલામતીના નિયમોનું પાલન કરીને જ પ્રકૃતિના આ અદ્ભુત સૌંદર્યને માણવું જોઈએ. ચોમાસાની ખરી મજા માણવા માટે ડાંગ જેવું બીજું કોઈ જ સ્થળ નથી, જેથી જ પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓની પહેલી પસંદ હંમેશા ડાંગ અને તેના મનમોહક ધોધ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગમાં સતત સાર્વત્રિક વરસાદ વરસતા જિલ્લાની નદીઓ અને ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. ડુંગરો લીલી ચાદર ઓઢીને આહલાદક દ્રશ્યો સર્જી રહ્યા છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. જાણે દૂધની નદીઓ વહેતી હોય તેવા ધોધના મનમોહક આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. Bureau report, Today Gujarati News.